બાબરના પુરોઠા ગોડાઉનમાં રાત્રિ ગાડીમાં લાગી આગ પાલનપુરથી આઈસીડીએસ એક્સ ના ગોબરી ગોડાઉનમાં ખાલી કરવા આવેલ ગાડીમાં મૂડી રાત્રે લાગી આગ ગાડીમાં આગ લાગતા અફડા તફરી મચી જવા પામી પાલિકાના ફાયર ફાઇટર દ્વારા પાણીનો મારો ચલાવી આગ બુજાવવામાં આવી મોટું નુકસાન થતા ટળ્યું ગાડીના આગળનો ભાગ બળી થયો ખાક મૂડી રાત્રે ગોડાઉનમાં ગાડીઓ ખાલી કરાતા લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે ગોડાઉનમાં સેફ્ટીના સાધન બાબતે અનેક સવાલો ઉભા થયા છે ગોડાઉનમાં હજારો ટન અનાજ તેમજ તેલ અંદર પડેલ તેમજ સત્તા સેફટીના નજીવા સાધનો જોવા મળ્યા હતા આ બાબતે ગુડામ મેનેજર ડીસી ઠાકોરે જણાવ્યું હતું કે મોડી રાત્રે ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગુડામમાં કોઈ નુકસાન થયેલ નથી એવાલેસ કે चौहान બનાસકાંઠા ભાબર લાગી છે બાબતે શું કહેશો જો કે ગાડી અહીંયા રાત્રે ખાલી પડી હતી અને એમાં અગિયાર સવા અગિયાર જેવો ફાયરિંગના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે અને બિલકુલ સરકારી અનાજ કે કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થયેલ નહીં ફક્ત ગાડીનું નુકસાન છે આગને કઈ રીતે બુજવવામાં આવે ગાડી જ્યારે આગ લાગી ત્યારે અહીંયા મને જાણ કરવામાં આવી હું ફટાફટ અહીંયા આપણે નગરપાલિકાનો સંપર્ક કરી અને નગરપાલિકાના ફાયર ટીમને સંપર્ક કરી અને ઇમરજન્સીમાં અહીંયા આવી અને એને ઉજવવામાં આવી આપણે કઈ અહીંયા ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં આવે છે ગોડાઉન ફાયર સેફ્ટીના જે આપણે ફાયર જે આવે છે ને એ આપણે અહીં ઉપલબ્ધ જ છે અને એક્સપાયર ડેટ નથી ક્યાંથી ગાડી આવેલા હતી એને કોની છે કઈ ખ્યાલ છે હા પરિવહન ઇજાદા પરિવહન ઈજાદા ઇજાદાથી પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી અહીંયા ઘઉં એસિડેસના ઘઉં ભરીને આવે અને એ આપણે ખાલી કરી દીધા એના પછી રાત્રે મોડા આગ લાગી કેટલું નુકસાન થયું આમાં નુકસાનમાં તો આપણો વિષય નહી ગાડીનો કેટલું નુકસાન થાય બાકી નુકસાન છે ગાડીનું નુકસાન છે એ તંત્રને જાણકારી આપના ઉપરી હતી હા રાત્રે પરિવહન ઇજાદારશ્રી પણ અહીંયા હાજર હતા અને મતલબ અધિકારીને જાણ કરેલી છે મામલેદાર સાહેબને અમારે બધા જાણકારી દીધેલ છે બાકી ગુડાઓના સરકારી અનાજને કોઈ નુકસાન નથી ફક્ત ને ફક્ત ખાલી ગાડીને નુકસાન